Surat શહેરની સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ રૂમથી લઈને પોલીસ ચોકીના રસ્તા પર એક યુવક દ્વારા તેની પત્ની અને તેની બંને બાળકીઓને તમાચા મારવામાં આવ્યા. આ ઘટના ત્યાં રહેલા લોકોએ પોતાના કેમેરામાં કેદ કરી લીધી હતી. જ્યારે આ તમામ ઘટના સુરતના સિવિલ પોલીસ ચોકીની સામે જ બની, છતાં પોલીસ જોતી રહી અને યુવક સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરી નથી. હાલમાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં યુવક, તેની પત્ની, અન્ય એક મહિલા અને બાળકો સારવાર અર્થે આવ્યા હતા. ત્યારબાદ તે કિડની હોસ્પિટલની બિલ્ડિંગમાંથી નીકળીને જૂની બિલ્ડિંગ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન પોસ્ટમોર્ટમ રૂમની સામે રોષે ભરાયેલા પતિએ પહેલા પત્નીને તમાચા માર્યા, ત્યારબાદ તેણે એક નાની બાળકીને તમાચો મારતા તે રસ્તે પર પડી ગઈ હતી. આ યુવક માર મારતા પોલીસ ચોકી તરફ જઈ રહ્યો હતો, છતાં પોલીસ જોતી રહી. બાળકી રડતી હોવાને લીધે લોકો દ્વારા યુવકને ઠપકો આપવામાં આવ્યો. ત્યારબાદ આ યુવક અને તેની પત્ની સહિત અન્ય એક મહિલા અને બાળકો સહિત ત્યાંથી રવાના થઈ ગયા. Bureau report, Daily India TV, Surat.
મારા ચૂપચાપ રહે.